ટીબી મુક્ત ભારત બે હજાર પચીસ સુધીમાં ભારતભરમાંથી ટીબી નાબૂદ થાય તેવી આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સંકલ્પને સાર્થક કરવા સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના પ્રયત્નોને સફળ બનાવવા નિક્ષય મિત્ર બનવા કોર્પોરેટ ક્ષેત્ર, સ્વૈચ્છિક સંસ્થાનો, સંગઠનો અને દરેક રાજકીય દલો, જનપ્રતિનિધિઓને આહવાન કરતા ગુજરાત પ્રદેશ ભાજપ મહામંત્રી અને કચ્છ મોરબીના યુવા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ સમાજ નવનિર્માણ અને કચ્છ લોકસભા પરિવાર દ્વારા આજે કચ્છ વિસ્તારમાં પચીસોથી વધુ ટીબીના દર્દીઓને જરૂરી દવાઓ અને પોષણ કીટના વિતરણનો પ્રારંભ કર્યો હતો. સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે ટીબી વૈશ્વિક સમસ્યા છે, તેને નિર્મૂલન કરવા નિઃશુલ્ક નિદાન અને સારવાર તેમજ નિક્ષય પોષણ યોજના અંતર્ગત દર્દીઓની સારવાર પૂર્ણ થાય ત્યાં સુધી તેમને પોષણ કીટ અને જરૂરી દવાઓ આપવા માટે હું સંકલ્પબદ્ધ છું. ભારત સરકાર દ્વારા Community Support to T B Patient પહેલ શરૂ કરવામાં આવેલ છે. જિલ્લા ક્ષય અધિકારી શ્રી દ્વારા સારવાર લેતા ટીબીના દર્દીઓની સારવાર માટે માર્ગદર્શન મળે છે. સ્વૈચ્છિક સંસ્થાઓ, સંગઠનો, સામાજિક કાર્યકરો, મારા સાથી મિત્રોને આ સંકલ્પ પરિપૂર્ણ માટે સહકાર આપવા અપીલ કરું છું તેમ સાંસદ શ્રી ચાવડાએ જણાવ્યું હતું. ભુજ ખાતે જિલ્લા ક્ષય નિવારણ કેન્દ્ર ટીબી હોસ્પિટલ ખાતે આયોજિત કાર્યક્રમમાં કચ્છ જિલ્લા ભાજપા અધ્યક્ષ શ્રી દેવજીભાઈ વરચંદ, ભુજ ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, ભુજ નગરપાલિકા અધ્યક્ષા શ્રીમતી રશ્મિબેન સોલંકી, જિલ્લા ભાજપ મહિલા મોરચા પ્રમુખ શ્રીમતી ગોદાવરીબેન ઠક્કર, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી આર આર ફુલમાલી, ડોક્ટર મનોજભાઈ દવે, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર કેશવકુમાર, ભુજ નગરપાલિકા સત્તા પક્ષના નેતા શ્રી કમલભાઈ ગઢવી, નગરપાલિકા કોર્પોરેટ સંગઠનના પદાધિકારીઓ, જિલ્લા પંચાયતના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. પધારેલ મહેમાનો હસ્તે દીપ પ્રાગટ્ય બાદમાં પધારેલ મહેમાનો દ્વારા પ્રાસંગિક પ્રવચન, અધિકારીશ્રીઓ તરફથી માહિતી અને માર્ગદર્શન આપવામાં આવેલ હતા. કાર્યક્રમનું સંચાલનમાં ભારતી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી મનીષભાઈ બારોટે કર્યું હતું.
સમગ્ર દેશની અંદર દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જે એમણે એક પહેલ કરી છે અને સૌ સાંસદો અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ સમાજની અંદર ટીબીના રોગ પ્રત્યે જાગૃતતા દાખવી કરી અને એમાં સહભાગી બને, જે અપીલને લઈ કરીને આજે કચ્છ જિલ્લાની અંદર પણ આપણે પચીસો કરતાં વધારે ટીબીના જે દર્દીઓ છે, ટીબી હોસ્પિટલના સૌ ડૉક્ટર મિત્રો, અધિકારી મિત્રો, જિલ્લા પંચાયતના આરોગ્યના અધિકારી શ્રી સાહેબ અને એમની ટીમ સાથે મળી કરીને આજે પોષણ કીટ અને જરૂરી એમની દવાઓ આપવાનો કાર્યક્રમ કચ્છ જિલ્લાના પાટનગર ભુજ મધ્યે આપણે યોજ્યો છે. મોટી સંખ્યામાં ટીબીના દર્દીઓ અહીં ઉપસ્થિત રહ્યા હતા અને જે પ્રમાણે ડૉક્ટર કહેશે એ પ્રમાણે એમને આપણે દવા પણ આપી રહ્યા છીએ. અને મુખ્ય હેતુ જે છે કે એક સાથે જો સમાજની અંદર બધા જ સામાજિક સંસ્થાઓ, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ જો આપણે પહેલ કરીને જો આગળ આવશું અને જો વ્યવસ્થિત એનું પ્લાનિંગ કરશું તો કચ્છને ટીબી મુક્ત ચોક્કસ આપણે બનાવી શકીશું. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સરકાર દ્વારા પણ ટીબીના દરેક દર્દીને આર્થિક સહાય પણ આપવામાં આવે છે, એમને દવા પણ આપવામાં આવે છે. પણ સાથે સાથે આજે અમારી સંસ્થા સમાજ નવનિર્માણ ટ્રસ્ટ દ્વારા અને અમે સૌ સાથે મળી કરીને એક પહેલ કરી છે. એમને એક અનાજની પોષણ કીટ આપી છે અને સાથે જરૂરી દવાઓ આપી છે. મને વિશ્વાસ છે કે કચ્છને જલ્દીથી આપણે ટીબી મુક્ત કરીશું.